કુરંગા ભાટવડિયા ગામના ખેડૂતોના ખેતરોમાં નોટિસ કે વળતર વિના ખેતરોમાં વીજ પોલ ઊભા કરી દેવાતા વિવાદ સર્જાયો છે. આ ચાલી રહ્યું છે Dwarka જિલ્લાનું. કુરંગા સ્થિત આરએસપીએલ ઘડી કંપની સુધી વીજ પુરવઠા પહોંચાડવાના મામલે ખેડૂતોના ખેતરોમાં વીજ પોલ દાદાગીરીથી ઊભા કરી દેવામાં આવ્યો હોવાનો આક્ષેપ ખેડૂતોએ લગાવ્યો છે. આરએસપીએલ ઘડી કંપનીએ જેટકો દ્વારા છાસઠ કેવી પાવર પહોંચાડવા માટે કુરંગા તેમજ ભાટવડિયા ગામના ખેડૂતોના ખેતરોમાં વીજ પોલ ઊભા કરવા મામલે ખેડૂતોમાં રોષ વ્યાપ્યો છે. ખેડૂતો આક્ષેપ કરી રહ્યા છે કે કે આરએસપીએલ ઘડી જેવી ખાનગી કંપનીને જેટકોએ છાસઠ કેવી લાઇન મારફતે વીજ પુરવઠો પહોંચાડવા ખેડૂતોના ખેતરમાંથી વીજ પોલ કોઈ નોટિસ કે પછી વળતર વિના ઊભા કરવામાં આવ્યા છે. આ મામલે ખેડૂતોમાં ભારે રોષ વાપી જવા પામ્યો છે અને જોખમી વીજ વાયરો ખાનગી માલિકીની જમીનમાંથી પસાર કરવામાં આવ્યો છે. આ છાસઠ કેવીની લાઈનો તેમજ વીજ પોલ ખેડૂતોને નોટિસ કે પછી વળતર આપ્યા વિના ઊભા કરવામાં આવ્યા હોય ખેડૂતોમાં આ મામલે ભારે રોષ જોવા મળ્યો છે.
મારી માલિકીની જે જમીન છે એમાં પોલ એમને મેં એ ઊભા કરી ગયા જબરજસ્તી. નથી મને કોઈ જાતનો ન્યાય આપ્યો કે નથી મને વળતર આપી. એ એમને મેં ઊભા કરી ગયા, નહીં નોટિસ કે નહીં કોઈ જાતની પૂછપરછ કરી. એમને મેં એને મેળે એમને ઊભું કરી ગયા છે. હવે એનો જો રજા ન્યાય નહીં મળે તો અમે આગળ પગલાં ભરવામાં આવશે આમાં.
મારું નામ લાલજીભાઈ ભીખાભાઈ રાઠોડ છે. મારી માલિકીની જમીનમાંથી આ જેટકોવાળાએ આરએસપી વાળા કંપનીને લાઈન આપેલ છે, બરાબર. આ પછી મેં મારી માલિકીની જમીન છે છતાં મેં ના પાડી, છતાં એ જબરજસ્તીથી તાર બાંધી ગયેલ છે. ના મેં ના પાડી તો એ પોલીસ આવી અને અમને ઉપાડી ગયા, બરાબર. ને મારે વાંહેથી તાર બાંધી ગયેલ છે, તો કંઈ વળતર દીધા વગરનું ને પૂછ્યા વગરનું આ કામ કરેલ છે. મારી માલિકીની જમીન છે છતાં અમને કંપનીની સામે મારી જમીન આવેલી છે.
વધુમાં ખેડૂતે આક્ષેપ કર્યો છે કે ખાનગી કંપનીને વીજ પુરવઠો પહોંચાડવા ખેડૂતોના કિંમતી ખેતરોનો ભોગ લેવાયો છે, ત્યારે વળતર કે નોટિસ આપ્યા વિના કેવી રીતે કામ કરી શકાય? પરંતુ એક સવાલ એ પણ ઊભો થવા પામ્યો છે કે ત્યારે આ મામલે ખેડૂતોની રજૂઆત પણ કરી છે, ત્યારે આ મામલે ન્યાય નહીં મળે તો આગામી સમયમાં ખેડૂતો આ મામલે લડત આપે તેવા એંધાણ પણ વર્તાઈ રહ્યા છે. Bureau report, G twenty News, Dwarka.